તમામ રામ મંદિરોમાં વહેલી સવારથી તમામ ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. ભગવાન રામના આજે આશીર્વાદ લઈને આજના દિવસની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે રાજકોટમાં કેવો માહોલ છે તે પણ આપણે જોયો, સાથે સુરતમાં પણ જોયું અને હવે જોઈએ Ahmedabad માં jagannath મંદિરમાં કેવો માહોલ છે. jagannath મંદિરમાં ભગવાનની આરતી સાથે, પૂજા વિધિ સાથે આજના દિવસની ભક્તોએ શરૂઆત કરી. ભગવાન રામના આશીર્વાદ તમામ લોકોએ મેળવ્યા.
જે રીતે કે ભગવાન શ્રી રામજીના જન્મોત્સવના પાવન અવસર પર ને આ ફેરીની તો દિવ્ય અને ભવ્ય જે રીતે જન્મભૂમિમાં ભગવાન શ્રી રામ બિરાજીને કેટલાય વર્ષો પછીની આ પહેલી આપણી રામનવમી છે, તો ખૂબ ધામધૂમથી અને અખંડ પાઠ સાથે ભગવાનના અને ષોડશોપચાર પૂજન સાથે ભગવાનનો રામ જન્મોત્સવ મનાવવામાં આવશે.
આજે જન્મદિવસને દિવસે એનો શૃંગાર એટલો સુંદર હોય છે કે શૃંગારની સાથે દર્શન પણ સરસ છે.
બહુ બહુ સારી અને ધન્યતા અનુભવી. અમે ઓકેઝનલી આવતા જ હોઈએ છીએ અહીંયા. આજે શૃંગાર બહુ જ સરસ છે, એટલે ખૂબ સારું લાગ્યું.
તો jagannath મંદિરમાં તમામ ભાવિક ભક્તો આજે વહેલી સવારથી દર્શનાર્થે ઉમટી પડ્યા છે. આજે ભગવાન રામના ઘરમાં પણ પાઠ થાય છે અને લોકો આજે ભગવાન રામની પૂજા અર્ચના સાથે આજનો દિવસ પસાર કરે છે.